ચલો, કોંગ્રેચ્યુલેશન.
તમે હવે ઘેર ગો.
હા, હું ઘેર જાઉં. તો મિત્રો, એ જોઈ લો, આ ડાલુ લેવા માટે આવ્યા હતા.
આપણે જવું છે રેડિયમ વાળો હોય છે.
ચલો, કોંગ્રેચ્યુલેશન.
તો નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી મોટી અપડેટ SB hindustani તરફથી આવી રહી છે.
હા, હું ઘેર જાઉં. તો આ ડબ્બો આપણે શાના માટે લીધો એ તમને જણાવી દઉં કે હરીભાની ચા પત્તી ભરવા માટે ડબ્બો લીધો છે, ચા સપ્લાય કરવા માટે.
જ્યાં મિત્રો, અત્યારે સૌથી મોટી સમાચાર આવી રહ્યા છે, કારણ કે મિત્રો, સમાચાર ખતરનાક અને ખૂબ જ મજેદાર છે. તમે પણ ખુશ થઈ ગયો કે વાહ ભાઈ વાહ, SB hindustani હવે પ્રગતિના પંથ ઉપર ચડી ગઈ છે, પરંતુ તે ખૂબ જ મોટા ડગલા પણ ભરી રહી છે. તેની સાથે સાથે તમે જોઈ શકો છો કે અત્યારે એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને ખાસ SB hindustani અભિકે જે વિડીયો ચડાવ્યો છે એ ઉપર તમે જોઈ શકો છો કે તેમણે નવી ગાડીનો આરંભ લાવ્યો છે, એટલે કે નવી ગાડી લાવી છે. ગાડીનું નામ છે ક્રેટા. આ તમે ગાડી જોઈ શકો છો અને ખરેખર અભિકે આ ગાડી લાવી અને સાબિત કરી બતાવ્યું છે કે SB hindustani ટીમ અત્યારે કેટલી પ્રગતિ ઉપર છે અને કેટલો કમાઈ રહી છે, આપણે બધાને ખબર પડી જશે. પરંતુ તેની સાથે સાથે તમે પણ કોમેન્ટની અંદર અભિકભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપજો, કોંગ્રેચ્યુલેશન લખવાનું ભૂલતા નહીં, કારણ કે ભાઈ અભિકભાઈ પણ SB hindustani એક મોટો બધો ભાગ છે. અને તમે જોઈ શકો છો કે તેના જ્યારે લગ્ન હતા ત્યારે કેટલો બધો ઉછરંગ કરવામાં આવ્યો તે આપણે બધાને ખબર છે. પરંતુ તેની સાથે સાથે અત્યારે ભાઈ અભિકભાઈએ ગાડી લાવી છે. આમ તો SB hindustani ટીમ પાસે ઘણી બધી ગાડી છે, ભરતભાઈ પાસે છે, ફોમતા પાસે છે, વાઘુભા પાસે છે, પરંતુ આ એની પર્સનલ ગાડી SB હિન્દુસ્તાનના ટીમ વર્ક એટલે કે અભિકભાઈએ લાવી છે. તો તેમને ખૂબ ખૂબ અભિનંદન. મા પૂરબાઈ સધી તમને આવીને આવી રીતે ખૂબ જ પ્રગતિ કરાવે, મર્સડી, ઓડી અને ફોર્ચ્યુનર પર લાવો, ડિફેન્ડર પર લાવો એવી શુભેચ્છાઓ આગળના સમયમાં એ બધું કરશો, કારણ કે તમારા બિઝનેસ અને તમારી સ્કિલ જોઈને બધાને ખબર છે કે તે તમે કેટલી મહેનત કરી રહ્યા છો. તે બદલ મારા અને મારા પરિવાર તરફથી તમને અને તમારા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન કે આવીને આવી રીતે પ્રગતિ કરો. અને જેટલા પણ લોકો જોઈ રહ્યા છે આ વિડીયોને, તમે પણ કોમેન્ટ કરવાનો ખાસ ભૂલતા નહીં અને કોમેન્ટની અંદર ઢગલા બોટે કરવાની છે કે અભિકભાઈને અભિનંદન આપવાનું છે. તમે ફોમતા કાકા અને વાઘુબાને ખૂબ જ પ્રેમ અને સપોર્ટ આપ્યો છે, તેવી રીતે આ ભાઈને પણ આપજો. અને ખાસ આપણો વિડીયો પસંદ આવ્યો હોય અને આ માહિતી પસંદ આવી તો વિડીયોને એક લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ખાસ હાઇપનું બટન છે ભાઈ, હાઇપ હાઇપ લખેલ છે ને એ હાઇપ તમારે આપવાની છે અને સો સો ટકા તમે આપજો, અને જેથી કરીને આપણો પણ ગુજરાતીનો વિડીયો રેન્ક કરે. તો હાઇપનું બટન આપેલ છે, ખાલી ફક્ત ને ફક્ત તમારે દબાવવાનું છે અને પોઈન્ટ કરવાનો છે. તો ખાસ હાઇપ આલી દીજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જુઓ વિડીયો છે અત્યારે અભિનંદન તમારે આપવાનું છે. ખરેખર તમારું નામ અને ગામ પણ કોમેન્ટની અંદર લખી દેજો, જેથી કરીને નવા વિડીયોની અંદર તમારું નામ અને ગામ હું મારા ખુદ વિડીયોની અંદર લઉં હવે ટૂંક સમયની અંદર એ પણ આપણે વિડીયો રિલીઝ કરીશું અને જે આપણે વિડીયો બનાવ્યો તે ખૂબ જ સારો ચાલ્યો, તમે ખૂબ જ પ્રેમ અને સપોર્ટ બતાવ્યો છે. પરંતુ હા મિત્રો, એક જ અપડેટ નથી, તેની સાથે સાથે હું બીજી પણ અપડેટ આપી દઉં કે SB hindustaniએ એક પિકઅપ ડાલુ પણ છોડાવ્યું છે. જ્યાં મિત્રો પિકઅપ ડાલુ તમે જોઈ શકો છો કે ભરતસિંહ જે હોય છે અને ડીએન કે વ્લોગ હોય છે એ પણ તમે જોઈ શકો આવે છે અને ભરતસિંહે ડાલુ લાવ્યું છે તે બદલ તમને પણ અભિનંદન. એટલે ભરતસિંહે નથી લાવ્યું, પરંતુ SB hindustaniની ટીમ વર્ક માટે લાવ્યું છે. ટીમની અંદર અલગ અલગ પ્રકારની પ્રોડક્ટ વેચવાની હોય કે કોઈને હોલસેલના ભાવે આપવાની હોય કે કોઈ જગ્યાએ મૂકવાની હોય તો તેના માટે ભરતસિંહે અને તેમની ટીમે ખાસ કરીને ભરતસિંહ બધું કામ કરતા હોય છે, એટલા માટે એમણે પિકઅપ ડાલો છોડાવ્યું છે. તો તે બદલ તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન. આવીને આવી રીતે પ્રગતિ કરો. તમે પણ હવે તો કોમેન્ટની અંદર અભિનંદન આપવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો આવી રીતે અત્યારે પ્રગતિના પંથ ઉપર ચાલી રહ્યા આપણા અભિકભાઈ અને આપણા ભરતભાઈ SB hindustani ટીમ ફુમતાળજી વાઘુભાને ખૂબ ખૂબ અભિનંદન. આવીને આવી રીતે પ્રગતિ કરે. તો તમે જોઈ શકો છો કે પિકઅપ ડાલો કેટલો મસ્ત લાગી રહ્યું છે અને તેમણે પણ આ પિકઅપ ડાલો લાવ્યું છે, તો તેને પણ અભિનંદન. અને તમે પણ કોમેન્ટની અંદર અભિનંદન આપવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો આવીને આવી રીતે તે પ્રગતિ કરે. બાકી આ વિડીયોને મિત્રો તમે પણ કોમેન્ટમાં જણાવજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો.
અને એક લાઈક કરો.
આમ તો SB hindustaniના ચાહક મિત્રોના ખૂબ જ વિડીયો સારો લાગ્યો છે, કારણ કે મિત્રો આ આપણી મોટી અપડેટ આપવી એ નાની મોટી વાત નથી, કારણ કે મિત્રો નાની નાની વસ્તુને ખૂબ જ કન્ઝ્યુમ કરીને મોકલવી હોય છે. અને આપણી ચેનલ ઉપર સૌથી પહેલાં નાનામાં નાની અપડેટ કે મોટામાં મોટી જે પણ અપડેટ હોય સૌથી પહેલાં આવે છે. તો ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, કોમેન્ટની અંદર તમારું નામ અને ગામ લો, જેથી કરીને હું આવનારા વિડીયોની અંદર તમારું નામ અને ગામ બોલી જાઉં. તો ખૂબ ખૂબ અભિનંદન SB hindustani ટીમને. ફરી એકવાર તમે પણ કોમેન્ટની અંદર અભિનંદન આપવાનું ભૂલતા નહીં. જય માતાજી, મળીશું આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.